વરસાદની બે બે સિસ્ટમ પણ સક્રિય થયેલી છે, પરંતુ એની અસર રાજ્યમાં ફરી વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ. કડાકા ભડાકા સાથે બારે મેઘખાંગા થશે. આટલા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ સાથે એકી સાથે બે સિસ્ટમ પણ સક્રિય થશે. સંપૂર્ણ માહિતી મિત્રો આપણા વિડીયોમાં જોવાની છે, તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈએ મિત્રો, રાજ્યમાં કયા કયા વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો ભારત સિવાય અન્ય વિસ્તારોમાં તમે જોઈ શકો છો આવી રીતે વરસાદની બે બે સિસ્ટમ પણ સક્રિય થયેલી છે, પરંતુ એની અસર કોઈ પણ રીતે ભારતમાં જોવા ન પણ મળી શકે. અત્યારે વાત કરીએ આપણા દેશની, તો ભારત દેશમાં ખાસ કરીને ઇન્દોરની આજુબાજુમાં એક હળવું લો પ્રેશર સિસ્ટમ છે. નાગપુર ને ભોપાલ, ઇન્દોર, જબલપુરના વિસ્તારો છે આજુબાજુના, એમાં વરસાદી માહોલનો સારો એવો પ્રભાવ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો આપણે ગુજરાતની, તો ગુજરાતમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો. અને ત્યાર પછી વાત કરીએ તો દક્ષિણ ગુજરાત, તો દક્ષિણ ગુજરાતમાં મિત્રો ચોમાસાની શરૂઆતથી અત્યાર સુધી વધારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સુરત, વલસાડ આ બધા વિસ્તારો છે, ચિલવાસ સુધીના તમામ વિસ્તારોમાં મધ્યમ વરસાદ. આહવા, નવાપુર, વ્યારા, સરકરી સહિતના જે વિસ્તારો દક્ષિણ ગુજરાતના છે એમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. રાજપીપળામાં કંઈક ને કંઈક હળવો વરસાદ, વડોદરામાં પણ હળવો વરસાદ. સૌરાષ્ટ્રની વાત કરીએ તો એમાં દરિયાકાંઠામાં ખાસ કરીને ઉના, વેરાવળની આજુબાજુના વિસ્તારો હોય એમાં હળવો વરસાદ. જૂનાગઢ, બગસરા, વલસાડ, ધારી, અમરેલી સહિતના વિસ્તારોમાં, કેશોદમાં પણ હળવો વરસાદ, ભાણવડમાં પણ હળવો વરસાદ. ભાવનગરના વિસ્તારોમાં કે ક્યાંક હળવોથી અમુક વિસ્તારોમાં મધ્યમ વરસાદ, તો અમુક વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદ પણ જોવા મળી રહ્યો છે. વલભીપુરમાં મધ્યમ વરસાદ. વાત કરીએ મિત્રો હવે કચ્છ જિલ્લા વિશે, તો કચ્છ જિલ્લામાં પણ અત્યારે ખાસ કરીને ભુજ, નિરોણા, ગાંધીધામ, ભચાઉ, મનફરા સહિતના વિસ્તારોમાં કંઈક ને કંઈક હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો તેમાં પણ પાલનપુર, મહેસાણા, ડુંગરપુર સહિતના વિસ્તારોમાં મધ્યમ વરસાદ, તો કોઈક ને કોઈક વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદ જોવા મળી રહ્યો છે. સૌથી ઓછો વાત કરીએ વરસાદની તો ઉત્તર ગુજરાતમાં ઓછો વરસાદ. વાત કરીએ મિત્રો મધ્ય ગુજરાતની તો વિરમગામ, નળસરોવર, ધોળકા, મહેમદાબાદ, ડાકોર, બાલાસિનોર, કપડવંજ તેમજ આણંદ, અમદાવાદ સહિતના વિસ્તારોમાં મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે દાહોદ સુધીના તમામ વિસ્તારોમાં. હજુ પણ આગામી બેથી ત્રણ દિવસ માટે સારો એવો વરસાદ પડી શકે છે. સિસ્ટમની વાત કરીએ તો તમે જોઈ શકો છો, નાગપુરની આજુબાજુના વિસ્તારોમાં હળવું લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયેલું છે. એના ભાગરૂપે વરસાદી માહોલ વધારે છવાઈ ગયેલો છે નાગપુરની આજુબાજુના ભોપાલ ને નાગપુર, જબલપુર, ઇન્દોર સહિતના વિસ્તારોમાં. જો તે આગળ વધે તો ગુજરાતમાં તેના ભાગરૂપે વરસાદમાં વધારો થઈ શકે છે. મુસાફરી કરવા દરમિયાન મિત્રો સાવચેતી રાખવી જોઈએ, કારણ કે અમુક જગ્યાએ નદી નાળા છલકાયેલા હોય તો મુસાફરી દરમિયાન સાવચેતી રાખજો. અને ખાસ કરીને મિત્રો હવે ચોમાસા વિશે વાત કરીએ તો ચોમાસું આગલા દિવસોમાં પણ સારું એવું જશે, કારણ કે આગલા દિવસોમાં પણ વરસાદી માહોલ સારો જોવા મળશે તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. મિત્રો, હવામાન નિષ્ણાંતોના મતની વાત કરીએ તો હવામાનના નિષ્ણાંતના મત અનુસાર પણ સારો એવો વરસાદ જોવા મળવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. હજુ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં આગામી દિવસોમાં સિસ્ટમ સક્રિય થાય તો તેના ભાગરૂપે પણ વરસાદ વધી શકે છે. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને રોજે રોજની વરસાદની માહિતી તમને મળતી રહેશે.